હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ, જેનું સરસ મજાનું દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનો તમને અહીંથી મળી જશે, પીડીએફ સ્વરૂપે મળી જશે તેમજ વિડીયો સ્વરૂપે પણ મળી જશે. ક્યાંથી મળશે આગળ હું તમને કહું. અને હા, ત્રણથી બાર ધોરણ સુધીના વિડીયો છે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરી દો, એટલે આવતા વર્ષે પણ ઉપયોગી થાય. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પેલું, અસમમાં જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં લોકો ઘરમાં જવા માટે શાનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે ક, લાકડાની સીડી. બીજું, પર્વતીય પ્રદેશ પર આવેલું સ્થળ કયું છે? તો આ ત્રણમાંથી મનાલી છે, તો બ. સ્થાનિક પત્રો માટે ટપાલ પેટીનો કલર કયા રંગનો હોય છે? અ, લાલ રંગનો હોય છે. ચોથું, વર્તમાન સમયમાં સમાચાર આપવા લેવા માટેનું માધ્યમ કયું છે? તો આપને ખબર છે ટેલિફોન, એટલે ક. પ્રશ્ન બે, નીચે આપેલી ખાલી જગ્યામાં જવાબ લખો વિદ્યાર્થી મિત્રો. સીતાની નાની બહેનનું નામ ગીતા છે. આપણી પ્રથમ શાળા આપણું ઘર છે. પ્રશ્ન બે બ, પ્રશ્નોના જવાબ આપો. પેલું, રજાઓમાં તારાના ઘરે કોણ આવે છે? તેઓ શું કરે છે? તો રજાઓમાં તારાના ઘરે તેના માસી, માસા અને તેમના બાળકો આવે છે. તેઓ એકબીજા સાથે લાંબો સમય પસાર કરે છે અને વાતો પણ કરે છે. પ્રશ્ન ત્રણ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એ પહેલા મિત્રો, તમારે આવનારા વર્ષની અંદર બીજા પેપરો જોતા હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તો આ રીતનું પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પેપર શીટ મળે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે તમને. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બાર ધોરણના વિડીયો ખુલે, એમાં તમારા ધોરણમાં જવાનું એટલે તમારા ધોરણના વિષય આવે, એમાં તમે વિડીયો જોઈ શકશો અને પાઠની સમજૂતી પણ જોઈ શકશો. બરાબર? હાલની તારીખમાં જ્યારે આ વિડીયો બની રહ્યો છે ત્યારે બે લાખ પંચાવન હજાર વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે, તો તમે પણ ઉપયોગ કરો. ચાલો, પેલું, નકશામાં નિશાનીઓ દર્શાવવા માટે કાર્ટૂન ચિત્રો જ વપરાય છે. ખોટું. નકશામાં શાળા માટે ચોકડી સંકેત વપરાય છે. ખરું. નકશામાં ફક્ત ઉત્તર દિશાનો સંકેત આપવામાં આવે છે. ખરું. નકશામાં ઉત્તર દિશા હંમેશા ઉપરની બાજુમાં આવે છે. ખરું.
પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પેલું, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. આ ઉપરાંત પાણી આપણને કૂવા, બોર, નદી, તળાવ, સરોવરમાંથી પણ પ્રાપ્ત થાય છે. હવે શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય તો એમને નમ્ર નિવેદન છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો એનું વ્યવસ્થિત પીડીએફ બનાવી અને વોટ્સએપ નંબર તમને જો આપવામાં આવે છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવા વિનંતી, જેથી કરીને આપણે સોલ્યુશન કરી અને વિડીયો બનાવી શકીએ અને વિદ્યાર્થી મિત્રોને ફાયદો કરાવી શકીએ. બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ શા માટે કરવો જોઈએ? તો કે પાણી બહુ કિંમતી કુદરતી સંપત્તિ છે. ઉપયોગ લાયક પાણી ઘણું ઓછું હોવાથી આપણાથી આ સંપત્તિને ગમે તેમ વેડફાય નહીં. સમગ્ર જીવસૃષ્ટિનું જીવન પાણી પર નિર્ભર છે. પાણી વિના આપણે જીવી શકીએ નહીં. જો આપણે આપણું જીવન ટકાવી રાખવું હોય તો પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન પાંચ અ, ટૂંકમાં જવાબ આપો. પેલું, ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર કયું છે? તો ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર અમદાવાદ છે. તમને કેવા કપડાં પહેરવા ગમે છે? તો ભાઈ મને સુતરાઉ કપડાં પહેરવા ગમે છે એમ પણ લખી શકો. મને પેન્ટ, શર્ટ, ટી શર્ટ અને હાફ ચડ્ડી પહેરવી ગમે છે એમ પણ લખી શકો. પ્રશ્ન પાંચનો બ, પ્રશ્નનો જવાબ આપો. પેલું, નકશાના મુખ્ય અંગો જણાવો. તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પેલું દિશા સૂચન, બીજું નિશાનીઓ એટલે કે સંકેતો, અને ત્રીજું છે પ્રમાણ માપ. ત્યાર પછી પ્રશ્ન છ, બંધ બેસતા જોડકા જોડો. હવે સુતરાઉ કપડામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડ, પેન્ટ, શર્ટ, જબ્બો, લેંગો. ત્યાર પછી રેનકોટ છે, એ રેનકોટમાં શું આવશે? વરસાદથી બચવા પહેરવામાં આવતો કોટ. ત્રીજું ઊનના કપડાં, એમાં શું આવશે? સ્વેટર અને શાલ. અને ચોથું બાંધણી, એક પ્રકારની રંગબેરંગી સાડી. તો આ રીતે પણ જોડકા જોડી શકાય. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના તો કેમ? અને જમે છે હા તો કેમ? તો મારા કુટુંબના બધા સભ્યો સાથે જમતા નથી, કારણ કે પપ્પા ઓફિસે હોય છે અને હું શાળાએ, પણ સાંજે બધા સાથે જમીએ છીએ. આમ તમારી રીતે લખી શકાય. બીજું, તમારા ઘરમાં વનસ્પતિમાંથી કઈ કઈ વાનગીઓ બનાવવામાં આવે છે? તો અમારા ઘરમાં વનસ્પતિમાંથી શાક, રોટલી, રોટલા, ઉંબાડિયું, અથાણું, સલાડ, ઘઉંનું જાદરિયું વગેરે વાનગી બનાવવામાં આવે છે. તમારી રીતે લખી શકો.
નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પહેલા શું આવી શકે? તો પહેલા બાળકોએ પંખીને વર્ગખંડમાં ફરતું જોયું. પછી પંખીને પંખાથી ઈજા થઈ હતી. બીજું, નવજોત અને હરભજન જલ્દીથી વાટકામાં પાણી લઈ આવ્યા. ચોથું, પીટરે પ્રેમથી પંખી પર હાથ ફેરવી ઉડાડી દીધું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નવ, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તમારા તાલુકાનું નામ, તો કે ભાઈ મારું સુરત છે તો સુરત લખવાનું, તમારે જે હોય તે લખવાનું. કેટલાક તાલુકા મળીને જિલ્લો બને છે, ઘણા ગામડા મળીને તાલુકો બને છે, ઘણા ઘર મળીને ગામ બને છે. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, માણસને જીવવા માટે શાની જરૂર પડે છે? તો માણસને જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. કયા બે અવકાશી પદાર્થો આપણા જીવન માટે જરૂરી છે? તો સૂર્ય અને ચંદ્ર નામના બે અવકાશી પદાર્થો આપણા જીવન માટે જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એવા ઘણા પેપરો તૈયાર કર્યા છે જે આપણે વિડીયોમાં મેં કીધું એમ ક્યાંથી એપ્લિકેશનના માધ્યમથી તમે ધોરણમાં જશો એટલે ત્યાં તમને મળી જશે. એટલે આમાંથી તમને ઘણું ખરું પૂછાશે, બરાબર? તો બધાને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.